અમારા ભગવાન છો, તમે ભગવાન બનીને આવ્યા છો. અમારા ગરીબની સહાયતા ઘણી કરી છે, એટલો તમારો આભાર.
વિચરતી વિમુખ જાતિના સરાણિયા સમાજનો પરિવાર છે, જેઓ અત્યાર સુધી કાયમી મકાનના અભાવે ચોટીલા શહેરમાં આવેલી અલગ અલગ ઝૂંપડપટ્ટીઓમાં કે રોડ પર કે ખુલ્લી જગ્યામાં કાચું ઝૂંપડું બાંધી વસવાટ કરતા હતા અને એક ગામથી બીજા ગામ ધંધા રોજગાર માટે ભટકતા હતા. ત્યારે સિત્તેર વર્ષ બાદ આ સત્તર પરિવારોને પોતાનું કાયમી સરનામું અને પોતાનો માલિકીનો પ્લોટ મળ્યો છે. આ સત્તર પરિવારોને સ્થાયી વસવાટની જોગવાઈઓ મુજબ વિનામૂલ્યે રહેણાંકના પ્લોટની ફાળવણી ખુદ ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ કરી છે. ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ સ્થાયી વસવાટની જોગવાઈઓ મુજબ વિનામૂલ્યે રહેણાંકના પ્લોટની સ્થળ ઉપર જઈ આ કુલ સત્તર પરિવારોને સનદ આપી હતી. આમ ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા સત્તર પરિવારને પોતાનું નવું સરનામું અને પોતાનો માલિકીનો પ્લોટ મળ્યો છે. ત્યારે ફાળવણી સમયે પરિવારજનોની આંખમાં આંસુ જોવા મળ્યા હતા અને સરકારનો આભાર વ્યક્ત કરતા ભીની આંખે કહ્યું હતું, એ તો જે લોકોએ રસ્તે રાત વિતાવી હોય તેને ખબર પડે કે હાલાકી શું ચીજ છે. આ સાંભળી પ્રાંત અધિકારીની આંખો પણ ભીની થઈ ગઈ હતી.
આજે સાહેબે અમને પ્લોટ આપીને અને બહુ મોટું કામ કર્યું છે.
એ અમારો ભગવાન જ ગણાય કે અમારે માતાજી ભગવાન ઈ થયા છે, એટલો એમનો આભાર છે.
આજે અમારે ખુશીનો દિવસ સાહેબ છે અમારે.
અને ભટકવાના દી હતા અને અમારે અત્યારે.
આભાર.